ઠેર ઠેર વિઘ્નહર્તા શ્રીજીની સવારી પહોંચી ચૂકી છે, ત્યારે રંગીલા રાજકોટવાસીઓ પણ શ્રીજીના રંગે રંગાઈ ગયા છે. રાજકોટમાં જે.કે. ચોક ખાતે ગણપતિ પંડાલમાં અનોખી થીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં ભક્તોએ શ્રીજીને 1.25 કિલો સોનાનો હાર પણ ભેટ કર્યો છે. અહીં શ્રીજીની મનમોહક 9 ફૂટની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું, સાથે જ શ્રીજીને અવનવા શૃંગાર ધરવામાં આવ્યા. એક ભક્તની મનોકામના પૂર્ણ થતાં તેણે શ્રીજીને 1.25 કિલોથી પણ વધુનો સોનાનો હાર અર્પણ કર્યો છે, જે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
ટાઈમ ફોરેસ્ટ થીમ હતી, ગ્રીન આખું. આ વખતે અમે વૈદિક પુરાણ ઉપર, આપણે સનાતન ધર્મ, આપણે હિન્દુત્વ ઉપર આખું થીમ લાવ્યા છે. જાણે આમાં ડેકોરેશન અમે માનો તો રુદ્રાક્ષ છે, પછી સ્વસ્તિક છે, ઓમ છે, એવી ટાઈપનું અલગ અલગ આખું વૈદિક પુરાણ થીમ કહેવાય એ ટાઈપનું આ વખતે અમે લઈને આવ્યા છીએ.
ખાસ કરીને ગણપતિ દાદાને સુવર્ણમય શૃંગાર ધરાયો છે, કયા કયા પ્રકારના અને કયા કયા આભૂષણો?
આપણે ગણપતિ દાદાને જે શૃંગાર કરતા હોય એમાં આપણે ડાયમંડ છે, સોનાનો હાર પણ ભાવિકે ચડાવેલો છે અને અલગ અલગ બીજું નાની નાની આપણે કે જ્વેલર્સ ટાઈપનું એ બધું અમે દાદાને આપણે જોઈ રહ્યા છો કે સાફામાં, હાથ ઉપર, પગમાં બધે ડાયમંડના ડેકોરેટ કરવામાં આવેલ છે.
ઉંદાડા દેવની ભક્તિના રંગે રંગીલું Rajkot રંગાયું છે અને અલગ અલગ થીમથી ખાસ પ્રકારના પંડાલો તૈયાર કરવામાં આવ્યા છે. તો એટલું જ નહીં પરંતુ શ્રીજીની જે પ્રતિમા છે તેમને પણ વિશેષ શૃંગાર છે તે ધરવામાં આવ્યો છે. રાજકોટના જે.કે. ચોક ખાતે છેલ્લા 14 વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન થાય છે અને આ વખતે ખાસ ગણપતિ દાદાને 1.25 કિલો સોનાનો જે હાર છે એ તૈયાર કરીને અહીંયા ભક્તો દ્વારા અર્પણ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ હીરા મોતી માણેક સાથેના શૃંગારથી ગણપતિ દાદાની જે પ્રતિમા છે તેમને ખાસ સજાવવામાં આવી છે અને આ આકર્ષણનું અત્યારે કેન્દ્ર બની છે. આમ તો દાદાની ભક્તિ માટે સૌ કોઈ તત્પર હોય છે, કારણ કે વર્ષે એક વખત ગણેશ ચતુર્થીથી લઈને ગણેશ વિસર્જન સુધીની અંદર ગણપતિ દાદાને ભક્તિભાવ સાથે ભક્તો પોતાની શ્રદ્ધા મુજબ અર્પણ કરતા હોય છે. પરંતુ જે પ્રકારના રાજકોટવાસીઓની, ખાસ કરીને રંગીલા રાજકોટવાસીઓની ભક્તિ છે એ અલગ અલગ પ્રકારે અલગ અલગ પંડાલની અંદર જોવા મળી રહી છે. પોતાની શ્રદ્ધા અને ભક્તિભાવ મુજબ શ્રીજીની સવારીની સાથે સાથે શ્રીજીની ભક્તિ છે એમાં પણ લાગી ગયા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh News, Rajkot.